વલસાડ જિલ્લામાં મેઘરાજાએ વિરામ લેતા જનજીવન સામાન્ય બન્યું હતું. ફરી વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો, જેને લઈને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. વલસાડ જિલ્લામાં મેઘરાજાએ ફરી દસ્તક દેતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી હતી.
વલસાડ જિલ્લામાં લાંબા લાંબા વિરામ બાદ ફરી એક વખત વરસાદી માહોલ છવાયો હતો. વરસાદ પડતાની સાથે ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાયા હતા. વલસાડ જિલ્લામાં લાંબા વિરામ બાદ ફરી એક વખત વરસાદી માહોલ છવાયો હતો. સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વલસાડ શહેર અને આસપાસના વિસ્તારમાં થોડા સમય સુધી સારો વરસાદ વરસ્યો હતો. આથી થોડી જ વારમાં શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. તો જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. ગઈકાલે પણ કપરાડાના અંતરિયાળ વિસ્તાર એવા સિલધા અને અસ્ટોલ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. વલસાડની સાથે ધરમપુર, પારડી, વાપી અને ઉમરગામ તાલુકામાં પણ છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. આમ લાંબા સમય બાદ મેઘમહેર થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી હતી. જોકે વરસી રહેલો વરસાદ ડાંગરના પાકને અનુકૂળ હોવાથી ખેડૂતોમાં ખુશી છે.